હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થઈ છો? આપણે નવી ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આજ છે કંઈક અલગ વિડીયો. આપણે કરવાનો છે પાણીપુરીનો ચેલેન્જ. તમે જોજો, આપણે લઈ લીધી છે પછી પછી પાણીપુરી અને મરચા લઈ લીધા છે. પછી પાણીપુરી અને એને પાંચસો રૂપિયા દેવાના. અને અરે એને આ મરચા આમાંથી ત્રણ ખાવાના, તીખામ તીખા મરચા છે. તો આપણે કરવી હવે આપણે ચેલેન્જને સ્ટાર્ટ. આજ તો આમ ભૂકા બોલાવી નાખો.
અરે તું તો હું બોલાવીશ તારો.
અને આના પેલા નિયમ છે, પાણીપુરી ખાવ ને એટલે આખી બોળીને ખાવાની, પાથરી કોરી નહીં ખાવાની. અને જે પાથરી કોરી ખાશે ને એ ગણાશે નહીં.
આખી બોલ ખાવાની નહીં ગણાય. હાલ હારવાનો છો તું જ તે, હું નહીં.
હું જીતી જાવ હવે.
અરે હું જીતી જવાનો.
અને આપણે ખાઈને આવ્યા પાણીપુરી તોય તે ચેલેન્જમાં આ બપોરનું ખાધું નથી, પાણીપુરીની ચેલેન્જ હતું.
મેં બપોરનું ખાધું નથી, ખાઈ લીધું.
તો શરૂ કરવી. એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
હા,
એક ગણતો જઈએ. બે, મેં તીખી.
બે.
આ તો જીતવાનો છો. ત્રણ,
એ તીખી બનાવી હો.
મરચા તને જ ખવડાવવાના.
ત્રણ થાય.
હા,
મરચા ખાવામાં તૈયાર થઈ જાવ તું.
ખાવાનું તને જો.
ચાર થઈ.
હા,
હા,
અત્યારથી તીખી લાગે. મરચા ખાવાના આવશે, મરચા તારે ખાવાના.
મરચા તારે ખાવાના છે.
કેમ થાય? મજા આવે ને?
હવે મને કાંઈ વાંધો નહીં આવ્યો.
તીખી
મરચા ખાવાના તારા વારો હે.
બાયો જ પાણીપુરી ન ખવાય. કેટલી થઈ પૂરી મારી? હું ત્યાંથી આગળ હે,
મારી સો થઈ, મારી સો થઈ.
લગભગ હું ત્યાંથી આગળ છું. છેલ્લે ખબર પડશે કોણ આગળ છે.
પાણી બુડાડી જાય હો.
આખી છે, આમ જોજો, આ બંબુડી થાય.
આ સીટરીયો છે.
औकात में रे.
નાની નાની પૂરી એમાં રાખીને મોટી મોટી આમાં દે દી. આમાં લઈ લો નાની.
હે
હાલા મોટી.
ચીટિંગ હું ન કરું છું, તું લઈ લે જાય તાર નાની નાની ગોતી નાની.
હારે ભણતા તેદુનો સીટરીયો. ફેમિલી કોમેન્ટ કરીને કહી દીજો કેટલામી પૂરી છે મારે આ.
મારે નવ થાય,
ફેમિલી કોમેન્ટ કરીને કહી દીજો આ મારી કેટલામી પૂરી છે. આને કરતા તો લગભગ આગળ જ ગયો. હું નથી જાતી.
દસ થાય મારી.
પાણી આવવા માંડ્યું હેઠું. ગોબર્યો.
ગોબરો તું હો, હું નહીં. આ બાર હો મારી. હવે મીઠી તીખી લાગી હો.
હમ લગભગ વીક થઈ ગઈ છે. વીક થઈ તો પાસે તું
મારી તેર. આ ચૌદ મેં જોઈ દો મિત્રો, આ મારી મોટી પૂરીઓ છે બધી. કોમેન્ટમાં કરીને કોમેન્ટ કરીને કહી દીજો કોણ વધારે આગળ હતું. ચીટર સાલા.
ખાવાની સીજે હું જ જીતી.
મરચા તારે ખાવાના છે. મારી હોળ
એકાદ પૂરી ભાઈ છે.
આવી ગયા,
એકાદ પૂરી વધી જાય પેટમાં જગ્યા થઈ જાય થોડીક.
ફાયદે થઈ ગયા થઈ જાય.
થોડાક પૈસા લઈ લો ભાઈ, અરે બસો રૂપિયા લે તો ત્રણસો બસો રૂપિયા આપશે.
હું હારવાનો જ નહીં, હું જીતી જવાનો.
આપણું પૂરું,
મેં જીત ગયા.
આપણું થઈ ગયું પૂરું. પાણીપુરી સોડિયું ખાય, સોડિયું છોકરા નો ખાય સોડિયું,
છોડ્યું ને હું પણ જીત્યો.
એટલે જાયજી ખાઈ ગયો. છોકરીઓ જો છોકરીઓ,
પાંચસો હારો જીતી ગયો, પાંચસો હારો.
હું તો હારી ગયો.
ખા મરસા આવે હાલ.
આમાંથી એક ખાઈ લો નહીં હાલે,
ના ના, ત્રણ મરસા ને આપણે બોલી હતી.
એક ખાઈ લો નહીં.
ના ના,
તીખા હે,
ગમે એવા હોય તો ખા.
તીખા બહુ છે.
હજી એક છે તો પૂરી ખવાય ને, પાણીપુરી છોડ્યું ન ખાય.
પાણી ભરતો, પાણી પાણી ભરતો. આવો ચેલેન્જ ન કરા કોઈ દી. આંખમાં આવડ આવી ગયા.
દોસ્તો, ચેલેન્જમાં હારી ગયો છે આ ભાઈ. મરસા પણ નથી ખાઈ ગયો અને પાણી એને પાવું પડ્યું. જો એક મરસું ખાધું તા
આવો ચેલેન્જ ન કરા કોઈ દી.
ન કરાય ને.
ભડકા થાય, ભડકા અંદર.
મેં કેમ થયું પૂરી તીખી ખાઈ ગયો તો.
આવો ચેલેન્જ ન કરા કોઈ દી.
હજી મરસું ખાવાનું હો તારે બે.
અંગુડા નીકળી ગયા.
Two thousand years later.
આપણે પૂરીનું કાઉન્ટર કરી લેવી, કોઈને કેટલી ખાધી, ગડાએ કેટલી ખાધી, મેં કેટલી ખાધી ગણી લેવી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર. પછી માં અગિયાર પૂરી વધી એટલે મેં ખાધી ચૌદ પૂરી. અને હવે ગડાનું એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત પૂરી વધી છે ગડાને પચીમાંથી. તો એને ભાઈ અઢાર પૂરી ખાધી, એ જીતી ગયો અને હું હારી ગયો. હવે આવો ચેલેન્જ કોઈ દી ન કરાય. હવે બીજો ચેલેન્જ કરવાનો તો તમે કોમેન્ટ કરીને કહી દીજો કયો ચેલેન્જ કરવી અમે. તમને હારો મારો ચેલેન્જ વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરજો.